નમસ્તે મિત્રો, તો આજની વાર્તાની શરૂઆત કરીએ તે પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો તમને આજની આ વાર્તા પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં એક સુંદર મજાની કોમેન્ટ પણ જરૂરથી કરજો. તો મિત્રો, આજની વાર્તાનું નામ છે વાહ વીરાંગના, ધન્ય વીરાંગના. બાલ સૂર્યના સોનેરી કિરણો બારાળાની ભૂમિને કસુબલ રંગે રંગી રહ્યા હતા. વનરાય પણ આનંદ ઉલ્લાસમાં નાચી ઉઠતી હોય તેમ પવનની લહેરખીઓ સાથે તાલ મિલાવતી ડોલી રહી હતી. આમલા ગામને ગોદરે આજે બરાબર ધમાલ મચી રહી હતી. નવલભા કસ્યાજી જેવી ડોશી ભગો ખવાસ સુજાબાને વળાવવા આવ્યા હતા. વેલને જોડેલા ચોખંતર જેવા ધોરી વેલના હિંગળો કવળના માફા પર પોતાના લાંબા પાતળા પૂંછડાની ચમડી વીંઝતા વેલને શોભાવી રહ્યા હતા. એક માસના લાગલગાટ ઉજાગરા પછી લીલી પીળી અતલ સમીઓથી કોરી કાઢેલ છેડવેલને બુટ્ટાવાળી માફાની કિનારીઓ સવારના હળવા પવનની ઝીંકમાં હિંચકા લેતી જોનારની આંખો ઠારતી હતી. મોરલાની ડોક જેવી ગરદન ફેલાવતી ને ગરુડના ઈંડા જેવી શુદ્ધ વિરાણી તેજળના કેળવા ઘોડી નચાવતો એક જુવાન આવ્યો. તેને જોઈ રૂપેથી મઢેલા હુક્કાની ફૂંક લેતા નવલભા બોલ્યા, દેવા, બોન સુજાબાને સાચવીને લઈ જજે ભા. આજનો પોરો ભારે વહમો છે. મારગમાં કંઈક ખોપી રસ્તે જતાને ત્રાસ આપે છે. બાપુ, જુવાન બોલ્યો, દેવાના વેડાવા એટલે રામના રખોપા. સુજાબા ચિત્તોડના ગઢમાં હેમખેમ બેઠા છે એવી હૈયે ધરપત રાખજો. દેવો એના રખોપાને કાળી ટીલી નહીં લાગવા દે. મારા રખોપાની શાન જાળવવા માટે પ્રાણને હોડમાં મૂકતાય હું નહીં અચકાઉં. જનેતાના ધાવણની કિંમત દેવો બરાબર સમજે છે. અરે રંગ રે મારા બાદર દેવા, મને તારા પર પાકો ભરુવો છે. મીઠાનો મેરામણ રેલાવતા નવલભા બોલ્યા, બાપ દેવા, તએ તો આટલા બધામાંથી તને જ વળાવ્યા તરીકે મોકલીએ છીએ ને? તે તો ભલા ભલા મૂછળના માન મુકાવ્યા છે, પાણીદારોના પાણી ઉતાર્યા છે. તારી ધાકથી તો બારાડીનો મારગ જોખમ વગરનો બન્યો છે. તું તો બારાડીનું રતન છે ભા. તારી માટિયાઈ તો ભલભલા નરબંકાઓમાં પણ ખરેખર દીપી ઉઠે તેવી છે. રેવા દિયો બાપુ, રેવા દિયો, ઝાઝા વખાણ કરવા રેવા દિયો. માટિયાઈ તો આ જમાનામાં મારો ધણી રાખે એની રે એવો પોરો છે. શેરને માથે સવા શેર હોય છે બાપુ. દેવો તો તમારા પગની રજોટી છે. તમારું લૂણ મારા દાંતમાં ભર્યું છે. સુજાબાની જરાય ફિકર ચિંતા ન કરશો તમે.
વેલના માફાને સહેજ અધ્ધર કરી નવલભા બોલ્યા, આવજે બા, ઓછું લાવીશ માભા. ભાઈની વિવાહની વેળાએ 15 દી વહેલી આવજે. વેવાઈને ઘણા સમજાવ્યા પણ એકના બે નો થયો ઈ. સાવ ઊંધી ખોપરીના ને હઠીલા છે. ઘણું સમજાવ્યા કે ભાઈ, કાલની કોને ખબર છે, થવા દેને કર્યું ઈ કામ. પણ ઈ તો ધરાર માન્યા જ નહીં ને. જા દીકરી, આલુક વેળા ભાઈ તેડવા આવે ત્યારે વધુ રોકાવાનો વદાળ કરાવીશ. કાન્યા, વેલ હાંક, શુકન સારા થાય છે. લે હાલ, જલદી હાંક. જીવી ડોશી, ઘસિયાજી સહુ માફામાં માથાં નાખી મળ્યા. વેલમાંથી આછું ધ્રુસકું સંભળાયું ન સંભળાયું ત્યાં તો કાન્યાએ રાશ ઢીલી મૂકી અને ધરતી ધમધમાવતા ધોરીઓ સુજાબાની સોહામણી વેલને ખેંચતા ખેપટના ગોટામાં પંખીડાની પેઠે ઊડવા લાગ્યા. વેલના ચીલે ચીલાને દબાવતી દેવાની તેજળ ઘોડી પણ વેલની પાછળ દોડવા લાગી. વળાવવા આવેલા સહુ વેલ તેમજ ઘોડેસવાર દેખાતા બંધ ન થયા ત્યાં સુધી એમને જોઈ જ રહ્યા. પછી ભારે હૈયે ઘર તરફ પાછા વળ્યા. નવલભા બારાડીના આંબલા ગામના ગરાસદાર હતા. ગરાસ ટૂંકો હતો, પરંતુ દરબાર રોટલે પહોળા હોવાથી તેમની નામના સારી હતી. તેમની દીકરી સુજાબા ભાઈના લગ્ન પ્રસંગે કનકપુરથી આવી હતી. પરંતુ કુટુંબ કલેશને કારણે લગ્ન 4-6 માસ આઘેરા ઠેલાણા હતા. જમાઈના સમાચાર આવ્યા હતા કે મૂકી જજો, એટલે આજે સુજાબાને દેવાના રખોપા નીચે વળાવી દીધા હતા. દેવો કારડિયો રજપૂત હતો. મોતને મુઠ્ઠીમાં લઈને ફરનારો જવામર્દ. ચોરી અને લૂંટફાટ પર જીવન ગુજારનાર વર્ગ પર એની સારી એવી ધાક બેસતી જતી હતી. એને ટૂંકો કરવા એને મારી નાખવાના અનેક પેંતરા રચાયા હતા, પરંતુ એના શૌર્યએ બધાય પેંતરા જમીનદોસ્ત કરી નાખ્યા હતા. એની આગળ કોઈકની કંઈ કૂટલી કારી ફાવતી નહોતી. દેવો સુજાબાને મૂકવા કનવર જાય છે એ ગંધ દેવાના વિરોધીઓને આવી ગઈ. રાતોરાત દેવાને ભીડાવવાનું કાવતરું ગોઠવાઈ ગયું. દસેક જુવાનોનું ટોળું રાણકી નદીના ઉપવાસે અડ્ડો જમાવી બેસી ગયું. દેવાભાઈ, સૂરજ મારા ચડતા જાય છે, તેજણને જરા દબાવો, વેળાસર પૂગી જવાય. બળદની પીઠ પર હાથ ફેરવતો કાનિયો બોલ્યો. દેવો તો એની મસ્તીમાં મસ્ત હતો. એને મન તો ટાઢ ને તાપ બંને સરખા હતા. સુજાબાના હૈયામાં અકથ્ય ભાવો ભરાતા હતા. પિયર સાસરિયાના વિચારો વચ્ચે સોલા ખાતી સુજાબા વિચાર તંદ્રામાં ડોલી રહી હતી.
ધીમી ગતિએ ધોરીમાર્ગ કાપી રહ્યા હતા. ત્યાં તો ધરતીના પેટાળમાંથી ઊભા થતા હોય એમ દેવાની વેલને આતરતા દસેક બુકાની ઘારી વેલની આડે આવીને ઊભા. માર્ગ રૂંધાતા ધોરીઓ ખમચાઈને ઊભા રહ્યા. ખબરદાર, એક તસુ પણ વેલડું આગળ વધ્યું તો! વાતાવરણને ભયાનક બનાવતો અવાજ ચારેય દિશામાં ફરી વળ્યો. એલા ઈ પડકાર માટિયાઈના છે. દેવાએ ઘોડી તારવતા પડકાર કર્યો. સુજાતાની વિચારતંદ્રા તૂટી ગઈ. લૂંટારાઓને જોતા વેલનો પડદો પાડી દીધો. જાણે કશુંય ન બનતું હોય એમ વેલમાં નિરાંતે બેસી રહ્યા. દેવા ઘણા દી બોળકીઓમાં ચર્યો છે. આજે ભાયડો થાજે, વાધરી વળગવા દેવી નથી. એક ઉતાવળિયા જવાને દેવાને પટમાં આવવા પડકાર્યો. કોણ કરમણ મોઢે કાતકરિયું ઉગવા દે બાપ? અધીરો થામા, દેવાને પટમાં બોલાવતા પહેલાં ઘરવાળીને એક જોડી કાળા કપડાં લાવી દેવા પડે છે, સમજ્યો? ભવાનીની જીહ્યા જેવી તલવાર મ્યાનમાંથી ખેંચતા દેવાએ કહ્યું. ઘરવાળી તારી રંડાશે કે અમારી ઈ તો ટાણાં કહેશે દેવા, તું ઝાઝો ફૂલામાં. શેરને માથે સવાશેર હોય છે. એંકાર તો રાજા રાવણનુંય નોતર્યું'તું. મન મોકળું મેલીને પટમાં આવ, ભેરું બંધ. ભલે બિચારી અપ્સરા દેવોને પરણી સરગા પરની મોલાતુમાં મજા માણે. બીજો જુવાન દાઢમાંથી બોલ્યો. એમ વાત છે? રંગ રે પટાધરો, તૈયાર થઈને જ ઘરથી આવ્યા લાગો છો. ભાયડા થાજો, મને તમારી જવાનીની દયા આવે છે. ચૈતરના આંબલા જેવી લેલુર મોસમ ઘરવાળીયુને પકવી આપો, મારા બાપ. જેવો કાળ જેદી પટમાં વિફરીને મંડાણો તેદી નાઠાબારી રહેશે નહીં. દેવા! એક જુવાન ભાલું તોડતો બોલ્યો, ચીથડા ફાળમાં, આજ તો માટીયાઈના માપ કાઢવા દે. નાણાં ખરચતા ટાણાં મળતા નથી. મલકમાં મૂછળ થઈ ફરે છે તો એના પાણી આજ દેખાડ. અમારી જવાનીની દયા ખાવી રેવા દે. અમેય તલવારુને ભાલા વાપરી જાણીએ છીએ. અમેય બારણીના ધાવણ ધરપી ધરપી ધાવ્યા છે. દસે દસ તલવારો મ્યાનમાંથી બહાર નીકળી. દેવાએ તેજણને પટમાં લીધી. દસે જુવાનો એને ફરતા ઘેરી વળ્યા. મધ્યાહ્નની આગ વરસાવતા તીખાં કિરણો ઢાલ પર જડેલા રૂપેરી કૂબાઓ હીરાકણીની જેમ ચમકી રહ્યા હતા. જય મા ભવાની, આઈ ચામુંડા! કહેતા દેવાએ ડાબા હાથમાં પકડેલા ભાલાથી એક જુવાનને ધરતી સાથે જડી દીધો. જુવાનોએ કિકિયારી કરી એકી સાથે એના પર હલ્લો કર્યો. દેવોએ એમાંથી બેને મરણશરણ પહોંચાડી દીધા. જુવાનોએ તેજણને ગૂંડી નાખી. દેવો કૂદકો મારી ધરતી પર ઊભો રહ્યો. ભાલાના ઘા કરી તલવાર વીંઝવા લાગ્યો. ઢાલ હાથમાં લેવાની વેળા સામા પક્ષે એને માટે ન રહેવા દીધી. વેલના બળદો લોહી જોઈ ભૂરાટા થયા. કાયર કાનિયો વેલની નીચે લપાઈ ગયો. રંગ રે દેવા, વાહ રે, આમ ભલકારા દેતા જુવાનો દેવાની કાયાને વેતરવા લાગ્યા. તલવારોની તાળીઓ પડવા લાગી. દેવાની કાયા પરથી લોહીના રેલા હાલવા લાગ્યા. 18 18 ઘા ખાઈ દેવો ધરતી માતાના ખોળામાં પોઢી ગયો. જેઠ મહિનાના ખાખરા જેવો રક્તના રંગે રંગાયેલો એનો દેહ ભારે રૂડો લાગતો હતો. છ છ જુવાનોના સથેવારે દેવો ડુંગરની ગાળીમાં પડ્યો. બચેલા જુવાનો વેલડા તરફ વળ્યા. સુજાબા કૂદીને વેલડામાંથી હેઠે ઉતરી પડી. જુવાનો ફાટી આંખે રૂપ જોઈ રહ્યા. ઉદિયા પરની કામિની ગોખે કાઢે ગાત્ર, દેવ સરખી ડગમગે માનવી કોણ જ માત્ર. કોઈ મહાસામ્રાજ્ઞીના ઠસ્સાથી એ દેવાની પાસે જઈને ઊભી રહી. દેવાના કલેવરમાં ધીમો શ્વાસ ચાલી રહ્યો હતો. દેવાભાઈ, મારા પિયરના પારસમણી, ભારે ખેલ ખેલ્યા. રાજપૂતી ઉજાડી. મારા વીરા, પાણી પી. બેનડીના હાથનું આખરનું પાણી પી. મારા મીઠા મહિયરના આંબલા, લે બાપુ, મોઢું ઉઘાડ. દેવાની આંખો ઠરડાવા લાગી. સુજાબાએ પ્યાલાથી પાણી મોંમાં રેડતા કહ્યું, મારી દસ્યુ દીવડા જીવામાં અવઘોળ રાખીશમાં. હું રજપૂતની દીકરી છું. આઈ 20 હથીની છત્રછાયામાં બેઠી છું. તારા મારતરને, તને મારનારા હત્યારાઓને મૃત્યુને શરણ પહોંચાડી હું પણ તારી વાસે જ હાલી આવું છું. ગળા નીચે પાણી ઉતરતા જ દેવાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. સુજાબા દેવાની ઢાલ અને તલવાર લઈ હડફ કરતી ઊભી થઈ ગઈ. વાહ, છે તો લેર ખડી. દાગીના પણ ઠીક ઠીક પહેર્યા છે. ભગવાને બે રીતે મીઠું મોં કર્યું. બાકી બચેલા જુવાનોમાંથી એક બોલ્યો, જુવાનો! પડકારના પડછંદાની દિશા ગજાવી વીરાંગના બોલી, તમે ધારો છો તેવું આ આંકડે મધ નથી. હું જનેતા સોરઠીની દીકરી છું. દેવા જેવા બારાડીના નાકને આટલા બધા ભેગા થઈને હત્યારાની માફક આમ મારી નાખતા લગીરે શરમ ન આવી? હવે શરમવાળીની દીકરી, ગળામાંથી પિતળિયા કાઢી નાખ. આવા તો કંઈક દેવલાને પાણી પીતા કર્યા છે. આમ કહી એક જુવાને દેવાની લાશ પાસે દોડી જઈ એના માથા પર એક લાત મારી. વીરના મૃત્યુને અપમાનિત થતું સુજાબા જોઈ ન શકી. આ દ્રશ્ય જોતાં જ એની આંખો ફાટી. રણચંડીની માફક વિફરીને એ જુવાનોની સામે ધસી ગઈ. કૂતરાઓ, મરેલા વીર પુરુષનું અપમાન કરો છો? મર્દના માથા પર લગાવતા લાજ શરમ નથી આવતી? આવો, આમ આવો. મહાસોરઠીનો ખોળો પહોળો છે. આપણને સહુને સમાવવા માટે એ પૂરતો છે. સુજાબાની સોનલવર્ણી કાયા શૌર્યના જુસ્સાથી વધુ રતુમડી લાગી રહી હતી.
જુવાનો, કાંઠે આવેલા વાણને ડૂબવા નહીં દેવું, એનું માથું ઉતારી લ્યો. આગેવાનના પડકારથી બધાય સુજાબા પર તૂટી પડ્યા. સુજાબા સજાગ હતી. બાપુને ઘેર બચપણથી જ હથિયાર વાપરતા એ શીખી હતી. ઢાલ પર તલવારના ઘા ઝીલતી એ મહાકાળીના માફક ઘૂમવા લાગી. લૂંટારાઓ જીવ પર આવી ઘા કરવા લાગ્યા. સુજાબાના માથાનું ઓઢણું સરકી જતાં વાસુકી નાગના પરિવાર જેવા વાળ હવામાં ઉડવા લાગ્યા. બે જુવાનોની લોથ એણે ધરતી પર ઢાળી દીધી. ચારમાંથી સામા પક્ષે બે જ રહ્યા. તેમની આંખો સુજાતાના અંગ ફરતી ફરી રહી હતી. તલવારના ઘાથી ફાટી ગયેલા વસ્ત્રોમાંથી સુજાબાના મોહક અંગ દેખાતા હતા. આ તકનો લાભ લઈ સુજાબાએ જનોઈ વઢ ઘા કર્યો. એક જુવાન ધરતી પર ઢળી પડ્યો. બીજો જુવાન જીવ લઈને નાઠો. ત્રણ ત્રણ લોથ ધરતી પર ઢાળી દઈ વીરાંગના સુજાબાએ પણ ધરતીની સોળ તાણી. બધોય મામલો પતી ગયા પછી બીતા બીતા કાન્યો સુજાબા પાસે આવ્યો. બા, તમને બહુ વાગ્યું કળાય છે. કાન્યા, બળદને સંભાળી હાંકવા બેસી જા. ઝટ કર મારા બાપ, બાપુને મળીને પછી જ સરગા પરને માર્ગે વેતા થાવું છે. બા, હાથનો ટેકો દઉં, ઘા ઊંડા છે, લોહી ખૂબ વહી રહ્યું છે. કાન્યાએ કહ્યું. કાના, હું રજપૂતની દીકરી છું. જીવની રજપૂતાણી કોઈના હાથને ટેકો માંગતી જ નથી. ટેકાનો દેતલ બિચારો વાટ જ જોતો હશે. ભગવાનની મરજી. પતિની યાદ આવતા સુજાબાનો ચહેરો સહેજ ઉતરી ગયો. કાનિયો વેલ પર ચડી બેઠો. છ છ ઘાથી કાયા વેતરાઈ ગયેલ હોવા છતાં વીરાંગના સુજાતા કશાય આધાર વગર ઊભી થઈ ધીમે પગલે વેલ પાસે આવી. કાન્યાએ માફાનો પડદો ઊંચો કર્યો. જય જોગમાયા કહેતી સુજાબા અંદર ગોઠવાઈ ગઈ. વેલને પાછી આવી જોતાં જ ઘરનાને ફાળ પડી. દોડીને વેલને વીંટી વળ્યા. માફાને ઊંચો કરતા લોહીભીની દીકરી દીઠી. બાઈને સંભાળપૂર્વક ઢોલણી પર લઈ જઈને સુવડાવી દીધી અને ઘાને ટાંકા લેવા વાણંદને બોલાવવા માણસ રવાના કર્યો. કાન્યાએ બનેલી ઘટના કહી સંભળાવી. સુજાબાની વીરતાની વાતો સાંભળતા નવલભાના ચહેરા પર લાલ રંગની ટસરો ફાટવા લાગી. અરે રંગ રે દીકરી! રાજપૂતીના ખમીરના પાણી સાચવ્યા મારા બાપ, તું દીકરી છે. કળાય એવા છ છ જબ્બર ઘા છતાં વેદનાનો અવાજ સરખો કર્યા વગર સુખી સૂતી છે. વાહ દીકરી, વાહ! બેન, તારે કંઈ કહેવું છે? સુજાબાને સહેજ શુદ્ધિ આવી. બાપુ, દેવાએ મારી લાજ રાખવા જીવ આપ્યો તેને માથે દેરી ચણાવજો, એનો પાળિયો પૂજજો. આટલું કહેવા જ હું અહીં લગણ ઘેર આવી છું.
તેવામાં વાણંદ આવી પહોંચ્યો. ઘા ભાંગવા જૂનું ઘી, રેશમના લુગડા વગેરે ભેગા કરવા લાગ્યો. વીરાંગના સ્મિત કરતી બોલી, બાપુ, માં, હવે તમારા સુજા વધુ વાર જીવવાની નથી. મારી કાયા પર કોઈનો હાથ અડવા દેશો નહીં. જેને તમે સૂરજની સાખે મારો હાથ સોંપ્યો હતો તેને કહેજો કે કોઈ બીજી રજપૂતાણી કરી લે. બાપુ, રજપૂતાણીની કાયા પર અગ્નિ કે ધણી સિવાય બીજો કોઈનો હાથ ન હોય. રજપૂતાણી જેદી જીવ બચાવવા કાયા સોંપશે તેદી સોરઠમાં માથું પડે ને ધડ લડે એવા શૂરવીરો પાકતા બંધ થઈ જશે. આટલું બોલતા સુજાબાની જીભ અટકી ગઈ, આંખો તણાવા લાગી. તુલસીપત્ર અને ગંગાજળ મોંમાં પૂરા મુકાયા નહીં હોય ત્યાં તો પ્રાણ પરલોક પરવારી ગયા. સંબંધીઓએ વીરાંગનાનો અગ્નિ સંસ્કાર ખૂબ જ સન્માન તેમજ ભક્તિપૂર્વક કર્યો. અગ્નિ સંસ્કાર કરેલી જગા પર દેરી જણાવી. આજે પણ આંબલા ગામને પાદરે સુજાબાની ખાંભી મોજૂદ છે. એ માર્ગે નીકળનારાના મોઢામાંથી હજી પણ શબ્દો સરી પડે છે, વાહ વીરાંગના, ધન્ય વીરાંગના. તો મિત્રો, જો તમને આજની આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં એક સુંદર મજાની કોમેન્ટ પણ જરૂરથી કરજો. ધન્યવાદ.